આમાં મીઠું વેરું હોય ને મરચું નાખ્યું હોય ને, હા હા, કાંઈ ન ઘટે, એવો ટેસ્ટ આવે ને ત્યાં તને તમને બધાને મોઢામાં પાણી જ આવતું છે. તો પી જાવ, તમારે ખોટું ગોળે પાણી પીવા જાવ નહીં. તો જો નકરા જાંબુડા છે, જો તમે તો આ બાજુ તો આ બાજુ નકરા જાંબુડા છે. આપણી પાસે કઈ જબલું નતું તો આપણે રૂમાલમાં બાંધ્યા છે. જો આપણે રૂમાલની જોડી કરી છે, તો આપણે જાંબુડા ઉતારીએ છીએ. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાની જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જશે. અને આજનો થંબનેલ જોઈને તો બધાને ખબર પડી જ ગઈ છે કે કયો વિડીયો છે. તો આપણે ચોમાસું આવી ગયું હતું, એ ચોમાસા જેવું જ લાગતું હતું, ઉનાળો છે એ, પણ જાંબુડા પાકી જશે. તો આજ આપણે જાંબુડા ખાવા ગયા હતા. તો આજ જાંબુડાનો બ્લોગ છે. તો આજ આપણે ભાઈબંધની વાડીએ જવાનું છે જાંબુડા ખાવા ને આ બહુ જ મજા આવશે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રાખજો. તો આપણે જાંબુડા કેટલા છે કેટલા નહીં આજ બધું તમને દેખાડવાનું છે. તો ચાલો આપણે જઈએ. તો ચાલો આપણે જાંબુડા ખાવા જઈએ અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. તો ચાલો આપણે વાડીએ જઈને મળ્યા ઠેર જાંબુડે. તો હવે મિત્રો આપણે જાંબુડા માથે ચડી ગયા છીએ અને જાંબુડા તો દુનિયાના છે, પાર વગરના છે. અને તોય આગળ ઓલા ભાઈ કહેતા હતા કે તો હજી કેરી નાખ્યા હતા, પવન બહુ છે અને જાંબુડા આખો હલે છે. આપણે જાંબુડા અમારે સહી એટલે થોડી થોડી બીક લાગે છે. તો ચાલો તમને બધાને જાંબુડા દેખાડો કેટલા છે. જો કેટલા બધા જાંબુડા પાકી ગયા છે. તો આ બાજુ જો લાડ બધા છે, આ બધા જાંબુડા છે, બહુ પાકી ગયા છે. એમ ડાળ આખી ભરી છે. તો તો આપણે આવી ગયા છીએ જાંબુડા ખાવા, ભાઈબંધની વાડી આવી ગયા છીએ. તો તમારે બધાય ખાવા હોય તો આવજો અને કેવાક જાંબુડા છે કોમેન્ટ કરી દેજો. તો ચાલો આપણે પહેલાં જાંબુડા ઉતારશું અને પછી લાડ બધા ભેગા કરીને તો પછી તમને દેખાડશું. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. તો ચાલો આપણે પહેલાં જાંબુડા ઉતારી લઈશું. મિત્રો આપણે હજી જાંબુડા માથે છે. આમ તો જાંબુડા તો દુનિયાના છે હો, પાર વગરના છે, લાડ બધા પાક્યા છે અને બહુ મીઠા જાંબુડા છે. અને જો તમે આ બાજુ તો જાંબુડા એક બાજુને ડાળા તો નકરા જાંબુડા જ દેખાય તમને. જો આ બાજુ તો જો નકરા જાંબુડા છે. જો તમે તો આ બાજુ જો આ બાજુ નકરા જાંબુડા છે. આપણી પાસે કઈ જબલું નતું તો આપણે રૂમાલમાં બાંધ્યા છે. જો આપણે રૂમાલની જોડી કરી છે, તો આપણે જાંબુડા ઉતારીએ છીએ અને ભાઈબંધ છે આમ આટો મારવા દુકાને, કેમ કે મેં એને કીધું તો દુકાને જાતો હોય જબલું લેતા આવજો, કે આપણી મદદ કરે છે. આપણે એની વાડી આવ્યા છે તો એને કામ ચીંધી દીધું છે આપણે. તો એ જબલું લેવા ગયા છે અને આગળ આવશે એ. તો આપણે પછી જબલામાં જાંબુડા ભરી લઈશું. તો પહેલાં આપણે થોડાક જાંબુડા ઉતારી લઈશું. તો ચાલો આપણે પાછા જાંબુડા ઉતારવા મળીએ. મિત્રો, જાંબુડા માથેથી થઈ ઉતરી ગયા છે નીચે, એટલે આપણે જાંબુડા ખાવા એટલા થઈ ગયા છે. જો આપણે જાંબુડા હેઠે જઈએ ઊભા છે, તો આ બધું નીચે હજી તો એ ઘણા જાંબુડા છે, પણ આપણે ખાવા એટલા થઈ ગયા છે. જો તમને દેખાડું, જો આપણે જબલું ભરી લીધું છે મસ્ત મજાનું. જો તમે જાંબુડા બહુ મસ્ત છે, જો તમે બહુ જ મીઠા છે, કાંઈ ઘટે નહીં, ખાટાય નહીં, કાંઈ ઘટે નહીં અવાજ છે. જો મસ્ત ના જાંબુડો કવડો છે, જો તમને દેખાડું. તો આ એક જ જાંબુડો છે, આપણે અહીંયા ઠેઠ હતા માથે, અને આ લીધો જાંબુડા તમને દેખાય તો આ બધા જાંબુડા છે, પાકી ગયા છે મસ્ત મજાના. અને નીચે પડ્યા છે થોડા થોડા, પવનના ખરી ગયેલા હોય ને. જો આપણે ઉપરથી જ પાડી લીધા છે અને જબલું ભરાઈ ગયું છે, ખાવા એટલા થઈ ગયા છે. અને ભાઈબંધ આપણે આમ હાલતા પીલા છે, જબલું દઈને વૈયા ગયા હતા આપણને. આપણે એટલા જબલું ભરી લીધું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને પછી ઘરે જઈશું. તો ચાલો આપણે જાંબુડા લઈને ઘરે જઈશું. આપણે ભાઈબંધની વાડી હોય એટલે મજા જ પડી જાય. આવા એકાદા ભાઈબંધ રાખવા જરૂરી છે, એટલે મજા આવ્યા કરે જિંદગીમાં. અને એને તો આમાં માંડવી વાવી દીધી છે મસ્ત મજાની. હવે વરસાદની વાટે છે, આખો દી આ ચટકા ફીટ કરતા હતા. હા, ભાઈબંધની વાડી છે તો તમે. તો ચાલો હવે આપણે જાંબુડા લઈને, તો આપણે જાંબુડા ઉતારીને વી આવ્યા છે અને આપણે થોડોક નાસ્તો લાવ્યા છે. તો આપણે થોડોક નાસ્તો કરી લેશું. આપણે તો સોડા છે અને થોડાક બબલા છે. તો ચાલો આપણે બબલા દેખાડું તમને કયા કયા બબલા છે. બે જાતના સિંગ ભજીયા, ક્રન્ચી વેફર, તીખી વેફર ને બાસુરી. એક સોડા અહીંયા પડી છે. તો ચાલો આપણે થોડોક નાસ્તો કરી લઈએ. તો હાલો તમે સોડા પીવા, હાલો થોડાક ટાઢા પડો. તો વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી, બહુ મજા આવશે. તો મિત્રો આપણે જાંબુડા લઈને ઘરે વી આવ્યા છે અને ખાઈ પી લીધું છે અને જાંબુડા આપણે લઈ લીધા છે અને આપણે ધોઈ પણ નાખ્યા છે. તો આપણે એક ઓલા સકોરામાં લઈ લીધા છે જાંબુડા, એમાં ધોઈ નાખ્યા છે. તો ચાલો તમને દેખાડું કેવા જાંબુડા છે. ચાલો તમને દેખાડું કેવો મસ્ત ટેસ્ટ છે, કાંઈ ઘટે નહીં. તો તમને બધા જાંબુડાને એવું બધું આખો જાંબુડો દેખાડ્યો હતો, કેટલા જાંબુડા આવ્યા છે એ બધું દેખાડ્યું હતું અને ભાઈબંધનું ખેતર પણ દેખાડ્યું હતું. તો જાંબુડા કેવા છે તો કમેન્ટ કરી દેજો. તો ચાલો તમે જાંબુડા જોઈજો પહેલાં. તો મિત્રો આપણે જાંબુડા ધોઈને આપણે ચકોરામાં ભરી લીધા છે. કેવા મસ્ત મજાના છે આમ જો, ઘટે નહીં.
લે ખાધા હોય ને તો મોઢામાં પાણી આવી જાય. એટલે તમને બધાને મોઢામાં પાણી આવતું જ છે. અને આમાં મીઠું વેર્યું હોય ને તો ભાઈ ભાઈ કંઈ ઘટે નહીં હો. વાહ, હા હા હે. અને આમાં મીઠું વેર્યું હોય ને મરચું નાખ્યું હોય ને, હા હા કાંઈ ન ઘટે, એવો ટેસ્ટ આવે ને ત્યાં તમને બધાને મોઢામાં પાણી જ આવતું છે. તો પી જાઓ, તમારે ખોટું ગોળે પાણી પીવા જાવ નહીં, તમે બધા પાણી પી જાઓ. તો તમારે જાંબુડા ખાવા હોય તો આજુબાજુમાં તમારે ક્યાંક જાંબુડા હોય તો ખાઈ આવજો, અને જેને ન હોય એ આવી જજો. આપણે તો ભાઈબંધની વાડીએ ગયા હતા, એમ આપણે તમને લઈને ભાઈબંધની વાડીએ જઈશું. તો અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. તો તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.